દ્વારકામાં ગણેશ વંદના દરમિયાન ભવ્ય અન્નકૂટ સાથે સાહીઠ જેટલા ખેલાડીઓ સાથે સ્પર્ધા કોન બનેગા હજારપતિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણેશ પંડાલમાં ભવ્ય અન્નકૂટ, મનોરથ, મહાઆરતી બાદ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં સાહીઠથી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો.
કોન બનેગા હજારપતિ એવો કાર્યક્રમ જે તૈયાર કર્યો એ ખૂબ સફળ એટલા માટે કે એમાં ટેકનોલોજી ઇન્ફોર્મેશનનો સમુચિત સમન્વય કરી અને સારામાં સારી ટેકનોલોજી સાથે અને સારામાં સારા વ્યવસ્થાપન અને સારામાં સારા પ્રત્યાયન સાથે એક પ્રશ્ન અને એનો સચોટ જવાબ, આ પ્રકારની એક અલગ જ પ્રકારની ઇવેન્ટ રિદ્ધિ સિદ્ધિ યુવા ગ્રુપ દ્વારા યોજવામાં આવી અને ખૂબ પ્રમાણની અંદર જે છે એ ખેલવીરોએ ભાગ લીધો.
આ એક નવતર પ્રયોગ આપણી સમક્ષ આવેલો છે, જેમાં દરેક બાળકોને નોલેજ વધે, કંઈક નવું જાણવા મળે અને સાથે સાથે ઘણું શીખવા મળે, જિંદગીના અલગ અલગ પડાવોમાં આગળ વધે, તો એના માટે આ બહુ જ સારો કાર્યક્રમ હતો.